શ્રાવણમાં મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકો રાખે ખાસ ધ્યાન, નહીંતર થશે નુકસાન. પવિત્ર Shravan માસની શરૂઆત થઈ ગઈ છે. હાલ Shravan મહિનાની સાથે સાથે ચાતુર્માસ પણ ચાલી રહ્યો છે. આ સમયે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે તો વ્યક્તિ પર વિશેષ કૃપા થાય છે. તેમાં પણ મેષ, વૃષભ અને મિથુન રાશિ ધરાવતા જાતકો કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ કરી શકે છે અને તેમણે વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ તેના વિશે વિગતવાર જાણીશું. સામાન્ય રીતે Shravan, ભાદરવો, આસો અને કારતક મહિનામાં ચાતુર્માસ આવતો હોય છે. જો કે અઢારમી જુલાઈથી ચાતુર્માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ વર્ષે ચાતુર્માસમાં કેટલાક સંયોગો રચાઈ રહ્યા હોવાથી મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિનું ભવિષ્ય કેવું રહેશે અને તેમણે કયા પ્રકારના ઉપાયો કરવાથી વિશેષ ફાયદો થશે. મોટા ગ્રહોની વાત કરીએ તો અત્યારે ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં, રાહુ ગ્રહ મીન રાશિમાં, કેતુ ગ્રહ કન્યા રાશિમાં અને શનિ ગ્રહ કુંભ રાશિમાં બિરાજમાન છે. ત્યારે સૌથી પહેલાં વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોએ ખાસ કરીને આ સમય દરમિયાન તેમણે નાની બીમારીના યોગને કારણે સાવધાન રહેવું પડશે. જો કે આર્થિક દ્રષ્ટિએ સમય સારો રહેશે. ખાસ કરીને સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં તેમને આર્થિક રીતે ફાયદો થતો જણાય છે. આ સાથે તેમણે રિલેશનશીપમાં પણ સંભાળ રાખવાની જરૂર છે. ખાસ કરીને નાના ઝઘડા મોટું સ્વરૂપ ધારણ ન કરે તેનું ધ્યાન રાખવું. આ સિવાય બારમા ઘરમાં રહેલો રાહુ આ રાશિના જાતકોને વિદેશ યોગ કરાવી શકે છે અથવા તમને વિદેશથી કોઈ પણ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. વધુમાં વિશેષ ફળની પ્રાપ્તિ માટે આ રાશિના જાતકોએ દર રવિવારે તાંબાની વસ્તુ શિવજીના મંદિરમાં દાન કરવી જોઈએ. આવું એકવીસ રવિવાર સુધી કરવાથી તમને ફાયદો મળશે. ત્યાર પછી વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ મે માસથી જે ગુરુનું ગોચર છે એ તમારી સમસ્યાઓ ધીરે ધીરે દૂર કરવા જઈ રહ્યું છે. પરંતુ કર્મસ્થાનમાં રહેલો શનિ આપને વારંવાર સંઘર્ષનો સામનો કરાવી શકે છે. તેથી ખાસ કરીને તમારે કરિયરની બાબતમાં સાવધાન રહેવું. કરિયરના સ્થાન ઉપર કોઈપણ પ્રકારના અનૈતિક સંબંધોથી દૂર રહેવું. આર્થિક રીતે આપના માટે સમય સારો રહેશે. આ માટે આ રાશિના જાતકોએ દર બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આનાથી તેમને ઘણો ફાયદો થશે. તેમજ દર બુધવારે આ રાશિના જાતકોએ શિવજીના મંદિરે યથાયોગ્ય મગનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો બહુ જ સારો રહેશે, જ્યારે બાકીના મહિના સામાન્ય રહેશે.
આર્થિક દ્રષ્ટિકોણથી ચાતુર્માસ તમારા માટે સામાન્ય રહેશે, પરંતુ માનસિક રીતે શાંતિ મળી રહેશે. તમારા ખર્ચાઓ પર કાબૂ રાખો. રિલેશનશીપમાં મધુર્યતા જળવાઈ રહેશે, એટલે કે રિલેશનશીપમાં આ ચાતુર્માસ તમારા માટે લાભદાયી નીવડશે. આ માટે આ રાશિના જાતકોએ હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ, જે આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. તેમજ દરરોજ સવારે ઓછામાં ઓછી ત્રણ વાર હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો.